એકાવન રૂપિયા ને બસો એકાવન એકાવન રૂપિયા ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બસો ને છપ્પન છપ્પન રૂપિયા ને બોલવો
જોવા જો, ઉભા રહ્યો છો, ઉભા રહ્યો સાહેબ, જોવા જો, જોવા જો.
છપ્પન બસો ને છપ્પન છપ્પન રૂપિયા ને ત્રણ વાર થઈ ગયું.
હાલો ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહ્યો છો. લાડવા હો ભાઈ.
ચારસો ને બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચારસો ને બાવીસ ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આ ધ્યાન રાખો છપ્પન અઠ્ઠાવન બાવીસ સિત્તેર બોતેર પંચાવન સત્તર એંશી બ્યાસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ચારસો ને એકાણું એકાણું રૂપિયા ને ત્રણ વાર ગણેશ.
ઉપર માલ સારું છે. લાડવા હો ભાઈ.
નવ. પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચારસો ને બાવીસ ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આ ધ્યાન રાખો છપ્પન અઠ્ઠાવન બાવીસ સિત્તેર બોતેર પંચાવન સત્તર એંશી બ્યાસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ચારસો ને એકાણું એકાણું રૂપિયા ને ત્રણ વાર ગણેશ.
ઉપર માલ સારું છે.
એકાશી બ્યાસી ત્યાસી ત્રણસો એક અગિયાર બાર એકવીસ બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચાવન સિત્તેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રણસો ને ચોરાણું ચોરાણું રૂપિયાને પંચાણું ત્રણસો પંચાણું ત્રણ વાર.
ઉપર માલ છે ભાઈ. તારે નહીં હાલે ને આમ. સારું છે ભાઈ.
ભેગું ભાઈ અલગ લેવું કોઈને? સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર બોલો બોતેર બોતેર રૂપિયા બોતેર
સારું છે, ઉભા રહેજો. સારું છે.
સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર બોલવું ભાઈ ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી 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 બોલો ત્યાસી ચોરાસી પંચ્યાસી એંસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો ત્રણ વાર એક જે હાલો આગળ ત્રણે ભેગી મૂકી દો, પંદર પંદર ત્રણે ભેગી મૂકી દો.
માલ છે ભાઈ, હાલો. ઉપર છે માલ. સો રૂપિયા છે ભાઈ આના. આ કેટલી? બેતાલીસ થેલી કુલ કુલ બેતાલીસ.
સાઠ બોલવું ભાઈ બોલે સાઠ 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 રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો અડસઠ ત્રણ વાર કૃષિ ફૂડ અડસઠ રૂપિયા અડસઠ
ગામ બોલે ત્રણે ભેગા લો ભેગા. બોલો ભાઈ, કૃષિ બોર્ડમાં
તેર ને અઠ્યાવીસ ભેગી મૂકો, એકતાલીસ થી. હાલો ભાઈ,
અડસઠ બોલવું ભાઈ બોલે અડસઠ અડસઠ રૂપિયા એક બે અઢી વાર અડસઠ બોલો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર થઈ ગયા એકોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણ વાર
ભેગી હો ભાઈ, બે ભેગી છે. તેર પ્લસ અઠ્યાવીસ એકતાલીસ થેલી. હાલો ની ભાઈ, હાલો ભાઈ, પંચ્યાસી થેલી મૂકો, પંચ્યાસી.
અને તોતેર મૂકી દઉં જોઈ લો તો ભાઈ તોતેર રૂપિયા તોતેર બોલવું ભાઈ કોઈને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર
હાલો પંચ્યાસી થેલી. હાલો ભાઈ,
આગળ આવી જા, આવી જા.
રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર
હાલો ભાઈ, હાલો.
આગળ કારખાને મજૂર આવે.
ઈ પંચ્યાસી, આ તેર મૂકો.
એટલે સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો અડસઠ નહીં આ એકલું
બે હવે.
આ એક જ છે ભાઈ, નથી.
અડસઠ અડસઠ રૂપિયા
મગજ કઈ આકારવાનો થતો જ નથી. લીધે કરો ગમ ગમાટો.
એકસો બે.
આ વાહેથી ભાઈ.
એકસો બે ના એકસો બે મૂકો. આપો ડિમાન્ડ એસી અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બોલવું ભાઈ બોલે એકસો અગિયાર એકસો અગિયાર રૂપિયા એક બે અઢી વાર એકસો અગિયાર ભાઈ કોઈને બોલો એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ બોલો એકસો ચોવીસ એકાશી એકાશી રૂપિયા એકાશી બોલો
સારું છે ભાઈ.
મોટો માલ છે, શું છે?
એકાશી એકાશી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવું અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું સો બે સો રૂપિયા સો બોલો સો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર અગિયાર રૂપિયા એક બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર
જોવો તો ખરા માલ કનુભાઈ. આ છે ઓગણી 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 ઠેલી. ઉભા હાલો ભાઈ, સારું છે. ઉભા રહ્યો, હજી એક જોવા જો જોવા જો, સારી છે જો.
એકસો પંદર બોલો પંદર રૂપિયા પંદર બોલવું ભાઈ કોઈને એકસો પંદર સોળ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન ભાઈ એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસો ને એકસઠ બોલો બાસઠ બાસઠ એકસો ને બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા
હલો ભાઈ, સારું છે ભાઈ. બોલે બોલે. બોલે બોલે. હલો, સારું છે.
એકસો ને પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા એકોતેર ચુમ્મો પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી એંસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો ને અઢાર
હલો ભાઈ, સારું છે ભાઈ. તોતેર ત્રણ. એક થેલી જોઈ લઈ સાહેબ, હવે એક જોઈ લઈ. એટલે આવો.
બસો ને અઢાર બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ત્રણ વાર સિયારામ.
હાલો હાલો.
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ બોલે સિત્તેર સિત્તેર રૂપિયા એક બે તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાબા પંચાસી એંસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું સો બે ચાર છ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા એકસો પંદર બોલો સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો તેત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા.
હાલો ભોળાભાઈ, હાલો. આપણી જ ખબર છે. કેટલી થેલી ભાઈ આ?
એકસો ને તેત્રીસ રૂપિયા.
ઓરોમાં ઓરો ઓરો.
હાલો ભાઈ, બોતેર થેલી છે.
હાલ આને આપો ભાઈ સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ
હાલો
બાસઠ
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ બોલવું ભાઈ કોઈને છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર
લાવો લાવો ભાઈ, સારું છે ભાઈ. ઉગ્યાવાનું એક મિનિટ. કલર વાળો નીકળ્યો, સારો ભાઈ, સારું છે.
તોતેર રૂપિયા.
કેવું ઓરોમાં
ઓરોમાં ઓરો ઓરો.
હાલો ભાઈ, બોતેર થેલી છે.
હાલ આને આપો ભાઈ સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ બોલવું ભાઈ કોઈને છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર તોતેર.
હાલો લાવો લાવો ભાઈ, સારું છે ભાઈ. ઉગ્યાવાનું એક મિનિટ. કલર વાળો નીકળ્યો, સારો ભાઈ, સારું છે. તોતેર.
હાલો,
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર
હારો માલ છે,
બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
સારું છે માલ તો જોવો. અઠ્યાસી રૂપિયા. હાલો અઠ્યાસી નાસિર.
બોલે એસી એસી રૂપિયા એસી બોલે સિત્તેર એકોતેર એકો બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
ઉભા રહેજો. હારો માલ છે, સારું છે માલ તો જોવો. અઠ્યાસી રૂપિયા.
બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ બોલ્યા તોતેર તોતેર
બોલો ભાઈ ભાવેશભાઈ.
હા ભાઈ બન
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલો
લાલમાં હો
બોલો ભાઈ, હારો છે ભાઈ.
પંચોતેર પંચોતેર. હવે ઉભો રહો તમે જો એટલી ઘડી બોલો.
હાલો ભાઈ, છોતેર ખરા કોઈના?
હવે નો હાલે એટલે નો જ હાલે.
વેલાનો ફોન કરે.
પંચોતેર રૂપિયા ત્રણ વાર ઓરોમાં
હાલો ભાઈ, પંચોતેર રૂપિયા છે.
સાઠ સાઠ રૂપિયા અમારા સમજેલા કોઈ ન હોય.
હા, વકલ ત્રણ ચાર આવી ગયા.
આ બધા અમારા માટે ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને તોતેર તોતેર
બોલો ભાઈ ભાવેશભાઈ.
હા ભાઈ બન
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર
સારું છે ભાવેશભાઈ.
લાલમાં
પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલો
હો.
બોલો ભાઈ, હારો છે ભાઈ.
પંચોતેર પંચોતેર. હવે ઉભો રહો તમે જો એટલી ઘડી બોલો. ત્રણ વાર ઓરોમાં
હાલો ભાઈ, પંચોતેર રૂપિયા છે.
સાઠ સાઠ એકસઠ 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 રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર રૂપિયા ઓગણીસ એસી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલો છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું બોલો.
સાચી સાચી કરો છો. અઠ્યાસી કરો છો.
ત્રણ વાર નાખી
નેવું રૂપિયા. ભાવેશભાઈ, અહીંયા એકતાલીસ ઠેલી.
એક સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર બોલો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા તોતેર બોલવું ભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલો સત્યોતેર સત્યોતેર ત્રણ વાર મજૂર હાલો પિસ્તાલીસ ની ડિમાન્ડ
હાલો, સાઈઝ વાળું છે. કેટલી છે? એકતાલીસ. ઉભા રહો, ઉભા રહો. સારું છે ભાઈ, આછી કૃષિ. એટલે સારું છે. સત્યોતેર.
હાલો ભાઈ, હાલો.
કેટલી છે બાપુ? પિસ્તાલીસ.
સાઠ રૂપિયા સાઠ બોલવું એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ રૂપિયા એક બે અઢી વાર બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ બોલવું ભાઈ કોઈને પાસઠ પાસઠ રૂપિયા.
હાલો ભાઈ, હાલો, સારું છે. બીલા છે ભાઈ, બીલા લોકલ. હાલો ને ભાઈ, સતુભાઈ. હવે ગયા ભાઈ.
પાસઠ રૂપિયા.
હાલો ભાઈ આપો ડિમાન્ડ હાલે એમ હોય તો સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ સાઠ રૂપિયા એક બે અઢી વાર સાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ છાસઠ સડસઠ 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 અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર પંચોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ
ઓ ભોળાભાઈ, હાલે શબીર હાલ.
એંશી રૂપિયા.
એકોતેર એકોતેર રૂપિયા એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર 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 રૂપિયા છસો અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી રૂપિયા છ્યાસી બોલો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને નેવું નેવું રૂપિયા ત્રણ વાર પિરામિડ ભાઈ કોઈને બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બોલો એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા
નેવું રૂપિયા.
કેટલી થેલી છે?
પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલો ત્રણ વાર સ્ટાર
છ્યાસી રૂપિયા. હાલો,
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને
એટલે હારો માલ છે,
બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી
સારું છે માલ તો જોવો. અઠ્યાસી રૂપિયા. હાલો, અઠ્યાસી નાસી.
બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને તોતેર તોતેર
બોલો ભાઈ ભાવેશભાઈ.
હા ભાઈ બંધ.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલો
લાલમાં હો
બોલો ભાઈ, હારો છે ભાઈ.
પંચોતેર પંચોતેર. હવે ઉભો રહો તમે જો એટલી ઘડી બોલો.
હાલો ભાઈ, છોતેર ખરા કોઈના?
હવે નો હાલે એટલે નો ચાલે.
વેલાનો ફોન કરે.
પંચોતેર રૂપિયા ત્રણ વાર ઓરોમાં
હાલો ભાઈ, પંચોતેર રૂપિયા છે.
બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને તોતેર તોતેર
બોલો ભાઈ ભાવેશભાઈ.
હા ભાઈ બંધ.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલો
લાલમાં હો
બોલો ભાઈ, હારો છે ભાઈ.
પંચોતેર પંચોતેર. હવે ઉભો રહો તમે જો એટલી ઘડી બોલો.
હાલો ભાઈ, છોતેર ખરા કોઈના?
હવે નો હાલે એટલે નો ચાલે.
વેલાનો ફોન કરે.
પંચોતેર રૂપિયા ત્રણ વાર ઓરોમાં
હાલો ભાઈ, પંચોતેર રૂપિયા છે.
હાલો,
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને
એટલે હારો માલ છે,
બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી.
સારું છે માલ તો જોવો. અઠ્યાસી રૂપિયા. હાલો, અઠ્યાસી નાસી.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, MAHUVA માર્કેટિંગ યાર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવાર. આજના ડુંગળીના બજાર ભાવ આપણે સાઠ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીના મીડિયમ ક્વોલિટીના ભાવ ખુલ્યા છે. તેમજ સારી ક્વોલિટીના ભાવ એકસો ને વીસ રૂપિયાથી લઈ અને બસો રૂપિયા આજુબાજુ સુધીના ખુલ્યા છે. જેથી કરીને ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે મીડિયમ ક્વોલિટીની ડુંગળી કોઈ ખેડૂત ભાઈઓ ભરશો નહીં અને લાવશો નહીં.
જેથી કરીને સારી ડુંગળી, જે સારી ક્વોલિટી છે તેમના ભાવ આપણને મળી રહે. મીડિયમ ક્વોલિટીની ડુંગળીના ભાડાના પણ પૈસા થતા નથી, જેથી કરીને મીડિયમ ક્વોલિટીની ડુંગળી કોઈ ખેડૂત ભાઈઓએ લાવવા નહીં, લાવવી નહીં.
વિનંતી.